એ પેલા મેં કહું છું કે ખેતરમાં માટું લાવજો. આ એ દરિયાન માટું નાખી જ જેવું લાગે મને. કેટલું ચેક નહીં તો નહીં કશું નહીં. એ શું એ શું એ શું પોતામ આ તો ઘડિયાળ છે, ચાલુ ઘડિયાળ છે પાછું. આટલા ટાઈમ માટું પડી, આ તો વરસ પડે તો ચાલુ તમને. હમ હમ કામ કરા દે લાગે ઘડિયાળ.
લે કાકા, એ કાકા,
લે પતી જા
એ કાકા, ખાવા નહીં તમારે?
થઈ જાય આપી નહીં જાય હે.
હેડન તા કાકા, કેટલું મળ્યું?
હવે બે હું કરે એક વસ્તુ બતાવો જો. આ એક કોમેડી છે ભાઈ, માટું એક કલાક તમને ઘડિયાળ મળી ગઈ, નવી નવી જ છે,
હા, ઘડિયાળ તો બહુ મસ્ત દેખાય હો.
છે ને મસ્ત.
હો હો, આ પહેરજો.
હું પહેરી જાઉં હો.
કાકા, કઈ કરતા રહ્યા, દેખાતા નહીં એ
એટલે તાર જોડે નહીં બેઠો, દેખાતો નહીં તન?
કાકા, નહીં દેખાતા.
એટલે અહીંયા જ છું,
તો કાકા પાછા આવી જાઓ. હો કાકા, તમે પાછા આવી ગયા.
પાછો આવી જાય તે હું ગાયબ થઈ જતો
હો કાકા, હો કાકા, ગાયબ થઈ ગયા, મને દેખાતા નતા તમે.
એવું. ત્યાં ઘડિયાળ કશું લૂંટાય?
હવે
હું ફરી એકવાર ચેક કરી જાઉં હો કે જોજે ફરી
હો કાકા, કરો. કાકા, તમે ગાયબ થઈ ગયા હો ફરી વાર ના.
ફરી આ ગતો રહ્યો, ગાયબ થઈ ગયો
હો કાકા, થઈ ગયા, ગાયબ થઈ ગયા ફરી વાર ના.
એવું. તો હું પાછ હા પાછો આવી જાઉં.
પાછા આવી જાઓ.
એ પાછો
હો કાકા, પાછા તો આવી ગયા તમે હો.
એવું તો હા ઘડિયાળમાં કંઈક એવું છે હા કે ભત્રીજા.
હવે કાકા,
અચ્છા તું જાઓ, મેં હું આવું ફરી.
હો કાકા, સારું સારું, વહેલા આવજો.
હા ફરી ખાઈએ આપણે, જા તું મય બે. હા હવે આ ઘડિયાળ લઈને આ ભત્રીજાનો તો ભરોસો નહીં, કોઈ મોટા માણસે સંન્યાસીને તો જવા દે, એ જઈને ચેક કરી જો બીજી એકવાર, એમાં એમની ઘેર જવા દે. તને ઘરે આવી ગયું હેર તો ઘડિયાળ ચાલુ કરી દઉં.
થાકી ગયો છું આજે, હુઈ જવા દે આવું.
સંન્યાસી ઊંઘે જ છે જો.
શું હેલે? કશું દેખાતું નહીં. શું મન પજવે છે? માથામાં કોણે મારી દે? કશું દેખાતું નહીં. શું હેરાન કરે મને આ બધું અત્યારમાં? તો થાકીને પરાણે હુઈ ગયો તો.
અલે અહીં કોણે માર્યું લે? આ કોણ છે લે? આ દેખાતું નથી.
હા, આ બીજે તો હાચુકનું ગાયબ કરી દે. હા, ભત્રીજો કહેતો હોય વાત સાચી છે. હવે ઘેર નાહી જવા દો.